કોરોના સંક્રમણ વધુ ન ફેલાય તે માટે વઘઈ અને આહવામાં સ્વૈચ્છિક લોકડાઉનનો સારો પ્રતિસાદ મળ્યો હોય તેમ તમામ દુકાનો બંધ જોવા મળી હતી. Dang જિલ્લામાં દિન પ્રતિદિન કોરોનાના કેસો વધી રહ્યા છે, સાથે મૃતાંક પણ વધી રહ્યો છે. સાથે Dang વેપારી એસોસિએશનના આગેવાનો દ્વારા સર્વાનુમતે લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને ચાર દિવસ માટે સ્વૈચ્છિક સંપૂર્ણ લોકડાઉન જાહેર કરવામાં આવ્યું છે. તે જિલ્લામાં સ્વયંભૂ સ્વૈચ્છિક લોકડાઉનનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને બજારોમાં વેપારીઓ પોતાની દુકાનો બંધ રાખી હતી, જેથી કરીને માર્ગો પર લોકોની ભીડ ઓછી જોવા મળી હતી. જોકે જિલ્લામાં આહવા અને વઘઈમાં ચાર દિવસ માટે સંપૂર્ણ લોકડાઉનનો નિર્ણય કરતા ગ્રામ્યજનોએ હાશકાર અનુભવ્યો છે. તે સોમવારથી રાબેતા મુજબ સ્વૈચ્છિક હાફ ડે લોકડાઉન એટલે કે બપોરના બે વાગ્યા સુધી દુકાનો ખોલી શકાશે, ત્યારબાદ બપોર પછી દુકાનો બંધ રાખવાનો નિર્ણય કર્યો આવ્યો છે. જેમાં પણ વેપારીઓ અને નગરજનો તરફથી સહકાર મળશે તેવી આશા આગેવાનોએ વ્યક્ત કરી છે. ત્યાં તમામ દુકાનો બંધ થતાં કોરોના સંક્રમણની સાંકળને તોડવામાં સફળતા મળશે એવી આશા સેવાઈ રહી છે. Nishant Mahakar, G twenty News, Dang.